દેરાણીના પિયરમાં છે લગ્ન દોસ્તો, દેરાણી જવાના છે પિયરમાં. જેઠાણી, દેરાણીનું મોઢું જોવો કેટલું બધું મોટું થઈ ગયું છે. પિયરમાં લગ્ન હોય, આનંદ કોને ન હોય?
મજા જ આવે, મજા જ આવે.
હે, પિયરમાં કોના લગ્ન છે દેરાણી?
મારા કાકાના છોકરાના.
દુલ્હનનું નામ શું છે?
જાનકી.
કાકાના છોકરાનું નામ, વરાજાનું?
વિવેક ચોટવડિયા.
વિવેક ચોડવડિયાના લગ્ન છે દોસ્તો. સુરતમાં છે કે ગામડે છે?
સુરતમાં છે ને ગામડે જાન જવાની.
ગામડે જાન જવાની છે તો તો મોઢું મોટું જોઈને બસમાં, હે, ગીત ગાતા ગાતા જાનડિયું બધી ગીત ગાશે.
બસમાં જવાનું.
કેવો હરખ આનંદ હોય, ગામડે લગ્ન હોય બા, કોને ન ગમે. અને દેરાણી સરસ મજાની ખરીદી કરીને આજે આવ્યા છે. ભાઈબંધ મિત્રો બતાવશે. 2 કે 4 કે 5 દિવસ માટે મિની વેકેશન દેરાણી પાડશે, ગામડે જશે, આનંદ કરશે, પિયરમાં રાજ કરશે, રાજ. સારું ચાલો બતાવો તમારી બધી કઈ કઈ ખરીદી કરી છે સરસ મજાની.
આ દેવના છે, દેવના છે.
દેવના કપડાં, મિની વરાજો, નાનો વરાજો, દેવના સરસ મજાના કપડાં છે દોસ્તો.
હા,
નાનું એવું સૂટ બતાવો દેવનું. અરે વાહ, આ નવા લઈ આવ્યા કે ભાડે છે કે ઉછીના છે?
નહીં, આ નવા લીધા, સાયક ઉશીનું છે.
તો આ ઉછીનું છે. વાંધો નહીં, વાંધો નહીં. આડા અવળું ઉછીનું કરવું પડે હો ભાઈબંધ મિત્રો. હેતલકુમાર જે હોય ને સત્ય, જે હોય સાચું જ કે. હા, જે હોય ઉછીનું તો ઉછીનું, બરાબર છે. બધું કાંઈ આપણું ઘરનું ન હોય અને બધા આવું કરતા હોય. અને બીજું તમારા માટે શું લીધું છે દેરાણી?
સાડી.
આ સાડી લીધી છે, રેડ કલરની છે, એકદમ મસ્ત પિંક કલર છે, સોરી પિંક કલર, વર્ક ખૂબ સારું છે. ખોલવી નથી આપણે, સંકેલતા અડધો કલાક થશે. બીજું કાંઈ શું છે? બીજું આ બાજુ કંઈક પડ્યું છે, બતાવો તો.
બસ એટલું જ. ચણિયા ચણિયા ચોળી.
ચણિયા ચોળી આમ બતાવી દો, દૂરથી બતાવી દો. વાહ ભાઈ વાહ, ગરબાના દિવસે ચણિયા ચોળી પહેરવાની, હે, જાન જાય ત્યારે આ સાડી પહેરવાની છે.
સાડી. આ સાડી.
તો તો હરખ જ હોય ને મજા આવે. અને ઓલો નાના ઢીંગલાને તૈયાર કરી દેજો, સૂટ પહેરાવી દેજો.
હા,
ગામડે જશે દેરાણી. ખૂબ ખૂબ આભાર. ગામ કયા ગામ જાય છે જાન આપણે?
અમરેલી.
અમરેલી.
હા
ફ્રેન્ડ ફોલોવર મળે તો મારી યાદી આપજો એમ કહેજો.
હા,
હા હા હા, દેરાણી તમને તો ઓળખી જશે. ક્યાંય કોઈ ફ્રેન્ડ ફોલોવર મળે લગ્ન પ્રસંગમાં તો યાદી આપજો. આ હેતલ કુમારની જેઠાણીની પણ યાદી આપજો. જેઠાણીને જોડે લેવા લઈ જાવ હોય તો લેતા જાઓ તમે તાર જાઓ લગ્ન.
હું તો લેતી જાય, ભલે ના આવતા, ભલે ના આવતા.
હે, ભલે ને આવતા નહીં, તમે આવો એમ કેવું પડે. ખૂબ આનંદ થયો મનોરંજનના હેતુથી.
દેરાણી જાય પછી મારા છોકરાને નહીં રાખવા
શું કહો છો?
દેરાણી.
હા, ના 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 ના, ભૂલકાઓ, સ્કૂલો ચાલુ હોય એટલે એડજસ્ટ કરવું પડે બધું. ખૂબ સરસ. દોસ્તો, હેતલકુમાર છે ને મનોરંજનના હેતુથી વિડીયો બનાવતા હોય છે. તમને જો કોન્ટેન્ટ પસંદ આવતા હોય તો બીજા ગ્રુપ સર્કલમાં ખાસ શેર કરજો. મારી ચેનલ છે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં ફેમિલી સાથેના હેતલકુમાર એકદમ સરસ મજાના મનોરંજનના હાસ્યના વિડીયો બનાવતા હોય છે. ખૂબ ખૂબ આભાર. શું કંઈ કહેવા માંગો છો જેઠાણી?
નહીં નહીં.
તમે કંઈ દેરાણી કહેવા માંગો છો?
નહીં નહીં.
બા, તમે તો બે શબ્દ બોલો, નકર ભાઈબંધ મિત્રો એમ કહેશે, હા તે દિવસે વિડીયો બનાવ્યો હતો ને એમ કીધું દાદાને ખીર આપી કે બાને ન આપી, કે લ્યો આમાં શું કરવું? <laughs> તો બાને રોટલી આપી હતી, દાદાને નહોતી આપી ત્યારે મેં એવું તો હે
આપી હતી, ખાઈ ગઈ પેલા.
<laughs> એને એમ કે બાને ખીર નહીં આપી હોય એટલા માટે વચ્ચે આ વાત, આ ટોપિક યાદ કરાવું છું ભાઈબંધ મિત્રો. શું?
દાદાની મોળી હોય એટલે દાદાને પેલા મોળી આપી દીધી હોય.
બરાબર છે. નહીં, હું ખીરની તાણ કરતો હતો ને એ બાબતે કીધું હતું એ કે બાને તો ખીર ન આપી એમ. સવાલ કરવા વાળા ઘણા મિત્રો અલગ અલગ પ્રકારના સવાલ કરતા હોય છે, બધાની વિચારધારા અલગ અલગ હોય છે. ખૂબ સરસ આનંદ અને ગામડે જાઓ, આનંદ કરજો દેરાણી, અહીંની કાંઈ ચિંતા કરતા નહીં, ખૂબ આનંદ થશે. તમે ગામડે જશો લગ્ન પ્રસંગમાં અને બસમાં આખી રાત ગીત ગાજો. હા, સુતા નહીં, એ જ આખો અનેરો આનંદ છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.